બીડી લે લો, પાન લે લો, ખૈની લે લો.
શું આપ જાણો છો કે C O T P A section six A અંતર્ગત અઢાર વર્ષથી નીચેનાને તમાકુ વેચવા કે ખરીદવા પર પ્રતિબંધ છે? માટે જ આ એકત્રીસ મે વર્લ્ડ no tobacco ડેની ઉજવણી માટે સરકાર દ્વારા બાળકોને તમાકુ વ્યવસાયથી દૂર રાખવાની થીમ નક્કી કરવામાં આવી છે.
માટે ચાલો વ્યસન મુક્તિ પંથે નશાના ઊંડા અંધકારમાંથી બહાર આવીએ અને આજુબાજુ જોવા મળતા કુમળી વયના બાળકોને વ્યસન કરતા કે વેચતા અટકાવીએ. જિલ્લા આરોગ્ય તંત્ર મહેસાણા દ્વારા જનહિતમાં જારી.
સ્ટ્રેસને લઈને કે પછી સ્ટાઇલ બતાવવા માટે વ્યસન કરતા થઈ ગયા છો? તમને ખબર છે, તમાકુમાં રહેતા નિકોટિનના કારણે એનું સેવન કરનાર જિંદગીભરનો એનો ગુલામ થઈ જાય છે. પછી એનો બુદ્ધિ અંક ઓછો થાય, ટીબી અને નપુંસકતા જેવી બીમારી થાય અને સાથે રહેનાર કે બેસનાર વ્યક્તિને પણ ધૂમ્રપાન કરનાર જેટલું જ નુકસાન થાય છે. તો આજે જ મિસ કોલ કરો zero double one double two nine zero one seven zero one પર અથવા તમાકુ વ્યસન મુક્તિ કેન્દ્ર, સિવિલ હોસ્પિટલ, મહેસાણાનો સંપર્ક કરો, કેમ કે અહીંયા વ્યસન મુક્તિ માટે મફત સલાહ, સારવાર અને માર્ગદર્શન મળે છે. ચાલો આપણી અંદરના હીરોને જગાડીએ અને વ્યસન મુક્ત સમાજ બનાવીએ. જિલ્લા આરોગ્ય તંત્ર, મહેસાણા.
બીડી લે લો, પાન લે લો, ખૈની લે લો.
શું આપ જાણો છો કે C O T P A section six A અંતર્ગત અઢાર વર્ષથી નીચેનાને તમાકુ વેચવા કે ખરીદવા પર પ્રતિબંધ છે? માટે જ આ એકત્રીસ મે વર્લ્ડ no tobacco ડેની ઉજવણી માટે સરકાર દ્વારા બાળકોને તમાકુ વ્યવસાયથી દૂર રાખવાની થીમ નક્કી કરવામાં આવી છે.
માટે ચાલો વ્યસન મુક્તિ પંથે નશાના ઊંડા અંધકારમાંથી બહાર આવીએ અને આજુબાજુ જોવા મળતા કુમળી વયના બાળકોને વ્યસન કરતા કે વેચતા અટકાવીએ. જિલ્લા આરોગ્ય તંત્ર મહેસાણા દ્વારા જનહિતમાં જારી.
સ્ટ્રેસને લઈને કે પછી સ્ટાઇલ બતાવવા માટે વ્યસન કરતા થઈ ગયા છો? તમને ખબર છે, તમાકુમાં રહેતા નિકોટિનના કારણે એનું સેવન કરનાર જિંદગીભરનો એનો ગુલામ થઈ જાય છે. પછી એનો બુદ્ધિ અંક ઓછો થાય, ટીબી અને નપુંસકતા જેવી બીમારી થાય અને સાથે રહેનાર કે બેસનાર વ્યક્તિને પણ ધૂમ્રપાન કરનાર જેટલું જ નુકસાન થાય છે. તો આજે જ મિસ કોલ કરો zero double one double two nine zero one seven zero one પર અથવા તમાકુ વ્યસન મુક્તિ કેન્દ્ર, સિવિલ હોસ્પિટલ, મહેસાણાનો સંપર્ક કરો, કેમ કે અહીંયા વ્યસન મુક્તિ માટે મફત સલાહ, સારવાર અને માર્ગદર્શન મળે છે. ચાલો આપણી અંદરના હીરોને જગાડીએ અને વ્યસન મુક્ત સમાજ બનાવીએ. જિલ્લા આરોગ્ય તંત્ર, મહેસાણા.
બીડી લે લો, પાન લે લો, ખૈની લે લો.
શું આપ જાણો છો કે C O T P A section six A અંતર્ગત અઢાર વર્ષથી નીચેનાને તમાકુ વેચવા કે ખરીદવા પર પ્રતિબંધ છે? માટે જ આ એકત્રીસ મે વર્લ્ડ no tobacco ડેની ઉજવણી માટે સરકાર દ્વારા બાળકોને તમાકુ વ્યવસાયથી દૂર રાખવાની થીમ નક્કી કરવામાં આવી છે.
માટે ચાલો વ્યસન મુક્તિ પંથે નશાના ઊંડા અંધકારમાંથી બહાર આવીએ અને આજુબાજુ જોવા મળતા કુમળી વયના બાળકોને વ્યસન કરતા કે વેચતા અટકાવીએ. જિલ્લા આરોગ્ય તંત્ર મહેસાણા દ્વારા જનહિતમાં જારી.